વડનગર પોલીસ મથકે સિપોર ગામની ત્રણ ફરિયાદ નોંધાઈ, જેમાં તેર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધાયો. વડનગર તાલુકાના સિપોર ગામે રહેતી બાવીસ વર્ષની યુવતીની ફરિયાદ મુજબ તે તારીખ અગિયાર ઓક્ટોબર બે હજાર પચીસના બપોરે અંદાજિત અઢીથી ત્રણ વાગ્યા વચ્ચે વડનગર રેલવે સ્ટેશનથી પસાર થઈ રહી હતી. ત્યારે તેમના ગામના ડાભી કૌશિકજી રાજુજી રહે સિપોર, બ્રહ્માણીનગર, ડાભી પ્રવીણસિંહ સોમાજી રહે સિપોર ગામમાં દૂધની ડેરી પાસે અને ગા ડાભી રોહિતજી અશોકજી રહે સિપોર, બ્રહ્માણીનગરે કાળી ગાડી લઈને એની પાસે આવી સિપોર ગામે જવાનું કહીને ગાડીના પાછળની સીટમાં બેસાડી હતી. જે બાદ એને બાથમાં લઈને એની સાથે છેડતી કરી હતી. બાદમાં એને કહ્યું હતું કે તું આ વાત ગામમાં કોઈને કહીશ તો તારી આબરૂ રહેવા દેવામાં આવશે નહીં અને તારા માતા પિતાને જાનથી મારી નાખીશું એવી ધમકી આપી જતા રહ્યા હતા. જેને લઈને યુવતીએ વડનગર પોલીસ મથકે તે ત્રણ શખ્સો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ દિવસ બાદ સિપોરના સુરેશજી લક્ષ્મણજી ઠાકોરની ફરિયાદ અનુસાર ચૌદ ઓક્ટોબરના રોજ સાંજે ચાર ત્રીસ વાગે તેમને સરણા ગામે ઝાપડા માતાના મંદિર પાસે જૂની અદાવતને લઈને ડાભી કીર્તિસિંહ કુબેરજી ઝાલા, દર્શન ઉર્ફે રવિ હેમાજી, ડાભી નિર્મલસિંહ નરેન્દ્રસિંહ, ડાભી મુકેશજી કુબેરજી, ડાભી કિશનજી મહેન્દ્રજી અને ડાભી નૈનેશજી રામાજી તમામ રહે સિપોર, જેઓએ સુરેશજીને માથામાં ધાર્યું માર્યું હતું. બાદમાં તેમની સાથેના નિકુલસિંહને પાઇપ મારવામાં આવી હતી, તેમજ નિકુલસિંહને ગાડીના કાચને તોડી નુકસાન કર્યું હતું. બાદમાં જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી હતી. તેમજ સામે પક્ષે સિપોર ગામના કાંતાબેન મહેન્દ્રસિંહ ડાભીની પંદરમી ઓક્ટોબરના સવારે અંદાજિત સાત ત્રીસ કલાકે જૂના ઝઘડાની અદાવત રાખીને ફરિયાદી ઘરે હાજર હતા, ત્યારે એમના ઘરે અને એમની દેરાણીના ઘરે ડાભી રોહિતજી અશોકજી, ડાભી કૌશિકજી રાજુજી, ડાભી નિકુલજી ગોવાજી, ડાભી રાજુજી વરવાજી તમામ રહે સિપોર, બ્રહ્માણીનગરે ગેરકાયદેસર રીતે ઘરમાં પ્રવેશ કરીને જૂના ઝઘડાની અદાવત રાખીને ઘરમાં સામાનની તોડફોડ કરી બંને મહિલાઓને માર મારી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. સમગ્ર મામલે એક યુવતીની છેડતી બાદ બંને પક્ષે મારામારી સુધીની જુદી જુદી ઘટનામાં ચાર લોકો ઇજાગ્રસ્ત થયા હતા. તો કુલ ત્રણ ફરિયાદમાં વડનગર પોલીસે તેર શખ્સો વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી.